નમસ્કાર દર્શક મિત્રો, હું કેતન મહેતા CID TRUST NEWS ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. ભરૂચ ભાજપ દ્વારા લાભાર્થી કાર્યશાળા યોજાઈ. સરકારી યોજનાના લાભ લોકો સુધી કેવી રીતે પહોંચાડવા એ બાબતે અપાયું માર્ગદર્શન. લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા રહ્યા ઉપસ્થિત. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આજ રોજ કોલેજ રોડ પર આવેલ આત્મીય હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ભાજપ દ્વારા સંગઠનને વધુ મજબૂત બનાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે તારીખ 15 ફેબ્રુઆરીના રોજ ભરૂચમાં કોલેજ રોડ પર આવેલ આત્મીય હોલ ખાતે લાભાર્થી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્લસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, લોકસભાના પ્રભારી અજય ચોકસી.
સ્વાગત કરું છું. મિત્રો, આપણી આજનું આ મુખ્ય કામ છે. સરકારની યોજનાઓનો લાભ ખરેખર લોકોને મળવો જોઈએ, તેમને અપાવવા માટેની આ કાર્યશાળામાં આપણે સૌ બેઠા છીએ, ત્યારે આપણે સૌ કાર્યકર્તા મિત્રો પોતપોતાના મત વિસ્તારમાં, પોતપોતાના મંડળમાં જે પણ આ લાભાર્થી યોજનાનો લાભ લેવા માગતા હોય અથવા તો જે પણ હાથ બનાવટની ચીજ વસ્તુઓ બનાવીને બજારમાં વેચતા હોય, તેઓને પગભર થવા માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમનું વિઝન છે કે ભારત દેશનો એક પણ નાગરિક, 140 કરોડ જનતામાંથી એક પણ એવો વ્યક્તિ નામનો છે કે જે પોતાની જાતે પગભર ઊભો ના થઈ શકે, એના ભાગરૂપે આ મહત્વની લાભાર્થી કાર્યશાળા છે. મિત્રો, આ એક તો આશીર્વાદ લેવાનું કામ છે, ગરીબને આંસુ લૂછવાનું આ કામ છે. ભૂલમાં પણ આપણે નાની મોટી જાણે અજાણે કોઈ ભૂલ કરી હોય તો ભૂલ સુધારવા માટેનું પણ આ એક માધ્યમ લાભાર્થી કાર્યશાળા બનવા જઈ રહી છે. ત્યારે કુલ લાભાર્થીઓ 94,000. આપણે વિધાનસભા વાઇઝ લાભાર્થીઓની એ માંગીશું, સંખ્યા લઈશું તો ડેડિયાપાડા વિધાનસભાના કુલ લાભાર્થીઓ. ભરૂચ લોકસભાની લાભાર્થી કાર્યશાળા એટલે કે સરકારની યોજના લોકો સુધી સરળતાથી પહોંચે એની માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ શું શું પગલાં ભરવા, શું શું અગમચેતી રાખવી તેની કાર્યશાળા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલ. તેવા કરશનભાઈ ગોંડલિયા, અમારા લોકસભા ક્લસ્ટરના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા સાહેબ, લોકસભાના પ્રભારી અજયભાઈ, સંયોજક યોગેશ મામા, સૌ આગેવાનોએ વ્યક્તિગત રીતે લાભાર્થી કાર્યશાળાની યોજના વિશે સુચારુ માહિતી આપેલ છે. ભારતીય જનતા પાર્ટી ફક્ત મત લેવા માટે જ નહીં, પણ લોકોને વાસ્તવમાં જે પણ જરૂરિયાતો ઊભી થાય એની સામે શું શું પગલાં ભરવા, જરૂરિયાતો કઈ રીતે પહોંચી વળવું, છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળી રહે તે માટેના વિવિધ પગલાં ભરતી હોય છે. ઇલેક્શન આવે અને મત માગવા જાય તેવી આ પાર્ટી નથી. ફક્ત મત માટે જ નહીં, પણ લોકોની સુખાકારીમાં કઈ રીતે વધારો થાય, નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્ધાર કર્યો છે આત્મનિર્ભર ભારતનો, તેના ભાગરૂપે જ આ કાર્યશાળાનું આયોજન કરવામાં આવેલ છે.